આજે આપણે વાત કરીશું પાટણની પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળાની. ત્યાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ, પણ અમ, એ થોડી અલગ હતી. ચાલો, આની પાછળની જે આખી વાત છે એને ઊંડાણપૂર્વક સમજીએ.
ચોક્કસ. જુઓ, સામાન્ય રીતે આવા કાર્યક્રમો શાળાના મેદાન પૂરતા જ હોય છે. પણ અહીં પહેલો અને મોટો તફાવત એ હતો કે આ ઉજવણીને ગામની ગલીઓ સુધી લઈ જવામાં આવી.
હા, તમે પેલી મહારેલીની વાત કરી રહ્યા છો, ખરું ને? પણ મને એક સવાલ થાય છે, શું આવી રેલીઓ ઘણીવાર માત્ર એક અ, અ, દેખાડો બનીને નથી રહી જતી?
સારો પ્રશ્ન છે, પણ અહીં એવું નહોતું. અહીં રેલીનો હેતુ ખાલી નારા લગાવવાનો નહોતો. જ્યારે વિદ્યાર્થીઓ પોતાના શિક્ષકો સાથે આખા ગામમાં ફરે છે, ત્યારે શાળા અને સમાજ વચ્ચે એક એક સેતુ બંધાય છે.
હમ, એનાથી એક ભાવના જાગે છે કે આ ઉજવણી કોઈ એક સંસ્થાની નથી, પણ આપણી છે.
બરોબર. એટલે એક સામૂહિક ભાગીદારીનો માહોલ બન્યો. પણ મને જે વાતમાં સૌથી વધુ રસ પડ્યો એ હતો પેલો સન્માન સમારોહ. એવું સાંભળ્યું છે કે ત્યાં માત્ર હોશિયાર વિદ્યાર્થીઓ જ નહીં, પણ જે યુવાનોને સરકારી નોકરી મળી હોય એમનું પણ સન્માન થયું. હા, બિલકુલ. અને આજ તો આખા કાર્યક્રમનો ઉમ, ઉમ, હાર્દ કહી શકાય. જુઓ, જ્યારે શાળા ગામની જ કોઈ પ્રતિભાનું, જેણે મહેનત કરીને સફળતા મેળવી છે, એનું સન્માન કરે છે,
ત્યારે બીજા વિદ્યાર્થીઓ માટે એ એક જીવંત ઉદાહરણ બની જાય છે.
એકદમ સાચી વાત. પુસ્તકોમાં લખેલા મહાપુરુષો તો છે જ, પણ પોતાની આંખ સામે દેખાતા સફળ યુવાનો, એમની અસર અલગ હોય છે.
એટલે છોકરાઓને સીધું ગણિત સમજાય છે કે ભણીશું તો સારી નોકરી મળશે અને ગામમાં માન વધશે.
બરાબર. અહીં દેશ સેવા કોઈ અ, મોટી મોટી ફિલોસોફી.